હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો અત્યારે વાગી ગયા 8 અને તમે કાલનો વ્લોગ જોયો જ હશે, હું આવેલો ગામડે. તો આજે છે બેનની સગાઈ છે, તો આજે ત્યાં જવાનું છે અને અત્યારે હું વહેલા જાગી ગયો અને બાની જો ઓલા પણ કામ કરે છે મમ્મીની. તો અત્યારે આપણે માતાજી પહેલાં દર્શન ને એવું કરી લેવી. ફેમિલી, આપણે પગે લાગી લીધું છે, તો હવે અત્યારે શિરામણ કરી લઈએ. જો ચા ને ભાખરી છે, હવે આપણે શિરામણ કરી લઈએ, પછી આપણે એ ઓલી બાજુ જાવી, ત્યાં રસોડે ત્યાં કામકાજ હોય એ કામકાજને એવું આપણે કરવી. તો અત્યારે આપણે જો મિલનભાઈને એના ઘરે જવાનું છે, તો ત્યાં બધા મહેમાન આવ્યા છે અને આપણું મિલનભાઈનું ઘર, આ એમની વાડી છે. અને આજે અમારા ભાભી કંકુ પગલાં પાડવા આવ્યા છે, એટલે એ માટે આપણે જવાનું છે, આપણને બોલાવ્યા છે, તો આપણે જઈએ. અહીંયા અમારા દાદા છે અને મિલનભાઈનું ઘર અને આ વાડી. ઘરેથી વહી આવ્યા અને અહીંયા મિલનભાઈના ઘરે પહોંચ્યો. જો આવું એટલું કંઈક ડેકોરેશન ને એવું કર્યું. અહીંયા બધા મહેમાનને બેઠા છે. મિલનભાઈને અહીંયા સગાઈ છે. આવું કંઈક મિલનભાઈનું ઘર છે, હમણાં નવું નવું બનાવ્યું છે. ફેમિલી, ઘરે બધું સરખું કરીને હું અને કાકા લાડવાને એવું લેવા સણોસરા જાવી છીએ ગાડી લઈને, અને હજી એક ગાડી આવે છે, બે ગાડીઓ લઈને અમે સણોસરા જાવી છીએ લાડવાને એવું મોહનથાળ લઈને. તો આપણે એ મોહનથાળ અને લાડવાને એવું લઈ આવી. એટલે જો મોહનથાળ અને લાડવાને એવું અમે લઈ લીધું છે. રવિભાઈને અહીંયા કામે રાખી લીધા છે, એ અહીંયા જો કામે રહી ગયા છે ને અમને લાડવાને એવું આપે છે. અમારા મિલનભાઈના ઘરના કંકુ પગલા પાડવા આવી ગયા છે.
સગાઈની વિધિ ને એવું ચાલુ હતું ને તો હવે અમારા કાકા આવી ગયા છે. કેમ છે કાકા?
બસ એકદમ મજામાં છે. વરસાદ પાણી બહુ બહાટી છે અહીંયા તો જો.
પલ્લી ગયા ને તમે?
હા, વરસાદ બહુ વરસાદ છે યાર.
હા,
પલળતો પલળતો આવ્યો જો ને યાર.
કેવો મૂડ બગાડ નાખ્યો જો, કેવો વરસાદ કેવો પડે જો. અને આ બાજુ સગાઈની વિધિ ચાલે છે અને અમારા કાકાની અહીંયા છે.
નાવાનું છે મને વરસાદમાં આજ તો અમારે, સમજ્યા?
હવે પલ્લી ગયા, હવે પછી હું નાય જ નાખવાનું હોય ને.
હવે તો નાવાનું જ છે આજ તો વરસાદમાં અમારે આજ તો.
રવિભાઈ ઊભા છે, ક્યારો ના ઊભા જ છે. સુરત થી નહીં મહેમાન એવા જેમ મિલનભાઈ ના શાહ સાહેબ જોવા રહ્યા. એ ભાઈ કેમ છે? ક્યારે પહોંચ્યા તમે? કાલ સવારે પહોંચી ગયા. સુરતના મહેમાન છે અમારા, આજ વાવડીમાં પધાર્યા. તમે આવ્યા ને એટલે વરસાદ લઈને આવ્યો તમે. હે, તમે ભાગશા હોય છો. કેવું હાલે સુરતમાં? કેવો વરસાદ કેવો છે? હે, વહેલાનો આવી જાય. ફેમિલી જો ત્યાં બધી સગાઈની વિધિ પતી ગઈ તો હવે અમે જઈએ છીએ રસોડે. ચાલુ વરસાદ છે, પાછો બધા આવે છે, તો અત્યારે હું જાઉં છું રસોડે. ફેમિલી જો જમવામાં લાડવા, મોહનથાળ, ઈડડા છે, પૂરી છે, શાક છે, દાળ છે, પાપડ છે. તો જમણવારમાં જો આ બધું છે. તો ફેમિલી હવે જો બધાને પીરસી નાખ્યું છે અને અત્યારે હવે અમે બધાને જમી લીધું ને હવે અમે જમવા બેસીએ. તો જમવામાં પૂરી લીધી છે, પાપડ છે, શાક છે અને આ બધા બેઠા છે. તો ફેમિલી જો બધા બેઠા છે જમવા, કાકા અને દાદાની બધા ભાઈઓની બધા બેઠી ગયા છે. હા, ઈડડા, વાહ ભાઈ. હા,
A few moments later.
અત્યારે અમે હવે બધું કામ પતાવીને હું અને જીતેન્દ્રને અને મંકુ થઈને જઈએ છીએ ભાવનગર. તો અત્યારે જો વરસાદ ચાલુ છે અને વાતાવરણ જોવો તમે, એક નંબર વાતાવરણ છે. વરસાદમાં નાતું નાતું અમારે જવાનું છે. બધા મહેમાનો વહી ગયા વરસાદના. હવે અમે અત્યારે હવે ભાવનગર જવી.
તો ફેમિલી ઘરે ક્યારુનો આવી ગયો તો 4 વાગ્યાનો, પણ પછી વરસાદના પલળ્યા હતા એટલે હું નાવા ગયો. પછી નાઈને આવીને ચાર્જિંગ થોડી ઘડીક વાર મૂક્યું અને પછી હું સૂઈ ગયો. તો અત્યારે વાગી ગયા છે 6. તો મમ્મીને એ આવી ગયા છે, તે આગળ કપડાને એવું ધોવે છે. તો અત્યારે બધા આવી ગયા ઘરે પાછા. તો હમણાં જમવાનું ને એવું થઈ જાય પછી આપણે જમી લેવી. તો ફેમિલી જો મમ્મીએ રસોઈ બનાવી નાખી છે, તો ગાંઠિયાનું શાક છે, ભાખરી છે અને મમ્મીને આ બેઠા, પપ્પાને એ બધા જમવા બેસી જવી. આજે બહુ વરસાદ આવ્યો કા?
હા, જય બાપા સીતારામ. હાલો જમવા. જો ભૂખ લાગી એટલે ગાંઠિયા શાક ને બાજરા રોટલો ને મજા આવી ગઈ. તો ગયા તા બહુ નાયા વરસાદમાં, ના ના કર્યા વરસાદ ભગવાન બહુ નવરાવ્યા.
આજે બધા મહેમાન.
હા, મહેમાનમાં રહ્યા, મહેમાનમાં પછી ને નવરાવ્યા મહેમાનને, પછી ખવડાવીને મોકલી દીધા ઘરે.
હા, તો એવું બધું હતું. બધા સગાઈ હતી તે બધા વરસાદના તમે જોયું જ તે બધા પછી જમીને પછી બધા નીકળી ગયા હતા. તો હવે અત્યારે આપણે હવે જમી લેવી. તો ફેમિલી હવે જમી લીધું છે અને બધા પોતપોતાનું કામ કરવા માંડ્યા. તો હવે આપણે તે અહીંયા આ વ્લોગ આપણે પૂરો કરીએ અને પછી આ વ્લોગ પૂરો કરીને આપણે થોડુંક એડિટ કરવાનું બાકી છે તો એડિટ કરી નાખવી, પછી અપલોડ કરી નાખવી. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવો જ સપોર્ટ કરતા રહેજો. તો ફરી પછી આપણે મળીએ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને સપોર્ટ કરતા રહેજો. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ.